નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Y N N news. હવે જોઈએ અગત્યના સમાચાર.
બપોદ જગતનાકા વિસ્તારમાં બંસરી ડુપ્લેક્સમાં રહેતા તળેકર પરિવાર માટેની ગણપતિની સ્થાપના કરી છે. ધામધૂમથી વિસર્જન કર્યા હતા. ગણપતિ બાપ્પાની આરતી કરીને ડીજેના તાલે ઝૂમી ઉઠ્યા. નવરાત્રી જેવો માહોલ થઈ ગયો. તળેકર પરિવાર પચાસ વર્ષથી વધુ થઈ ગયા ગણપતિ સ્થાપના કરે છે અને સૌ પરિવાર મળીને ઘર આંગણે વિસર્જન કરે છે. આવતા વર્ષે જલ્દી આવજો ગણપતિ બાપ્પા મોર્યા.
Subscribe now and press the bell icon. Never miss an update.